નમસ્કાર, મોર્નિંગ પ્લસમાં આપની સાથે હું છું આરતી. એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો રાજ્યમાં હાડ થીજવતી ઠંડીનો અહેસાસ જોવા મળી રહ્યો છે. લોકો ઠંડીથી ઠૂંઠવાયા છે. વિગતે વાત કરીએ કે દિવસે ને દિવસે ઠંડીમાં વધારો જોવા મળી રહ્યો છે. નલિયામાં સિઝનનું સૌથી નીચું તાપમાન નોંધાયું છે. તો હાલ ઠંડીમાં વધારો જોવા મળી રહ્યો છે. આઠ પોઈન્ટ ચાર ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુગાર બન્યું છે. રાજ્યમાં ઠંડીનો ચમકારો છે. રાજ્યના છ શહેરોમાં પારો પંદર ડિગ્રી નીચે પહોંચી ગયો છે. આ સાથે જ ઠંડીમાં વધારો જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં પણ લઘુત્તમ પંદર પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો નલિયા સૌથી ઠંડુગાર બન્યું છે. આગામી પાંચ દિવસ અઢાર ડિગ્રી સુધી તાપમાન રહેવાની પણ આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં હાડ થીજવતી ઠંડીનો અહેસાસ જોવા મળી રહ્યો છે. નલિયામાં આઠ પોઈન્ટ ચાર સેલ્સિયસ તો ભુજમાં અગિયાર પોઈન્ટ સાત સેલ્સિયસ, આ સાથે જ અમદાવાદમાં પંદર પોઈન્ટ નવ સેલ્સિયસ તો વડોદરામાં સત્તર સેલ્સિયસ, સુરતમાં સત્તર પોઈન્ટ ચાર સેલ્સિયસ, રાજકોટમાં બાર પોઈન્ટ આઠ સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. આ સાથે જ ગાંધીનગરની વાત કરીએ કે ચૌદ પોઈન્ટ જીરો સેલ્સિયસ, કંડલામાં પંદર પોઈન્ટ ત્રણ સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. અમરેલીમાં પંદર પોઈન્ટ જીરો સેલ્સિયસ તો ભાવનગરમાં સોળ પોઈન્ટ ચાર સેલ્સિયસ તાપમાન નોંધાયું. તો નલિયામાં આઠ પોઈન્ટ ચાર સેલ્સિયસ, ભુજમાં અગિયાર પોઈન્ટ સાત સેલ્સિયસ, નલિયા સૌથી ઠંડુગાર જોવા મળ્યું. આ સાથે જ અમદાવાદમાં પંદર પોઈન્ટ નવ સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. અન્ય એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો અમદાવાદમાં ગાત્રો થીજવતી ઠંડીથી ત્રાહિમામ લોકો પોકારી ઉઠ્યા છે. ઠંડીમાં વધારો જોવા મળી રહ્યો છે. આ સાથે જ વહેલી સવારે પવન સાથે ઠંડીના પ્રમાણમાં વધારો જોવા મળ્યો. તો એક તરફ ધુમ્મસભર્યું વાતાવરણ પણ જોવા મળ્યું છે. આ સાથે જ રસ્તાઓ અને હાઈવે પર ધુમ્મસનું પ્રમાણ પણ જોવા મળી રહ્યું છે. તો લોકો ઠંડીથી ઠૂંઠવાયા છે. આ સાથે જ વહેલી સવારે લોકો શિયાળામાં કસરત કરતા પણ જોવા મળ્યા હતા. હાલ તો લોકોએ ગરમ કપડાં અને તાપણાનો સહારો લીધો છે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે જ નલિયા સૌથી ઠંડુ ગાર, તો અમદાવાદમાં પણ ગાત્રો થીજવતી ઠંડીથી ત્રાહિમામ લોકો પોકારી ગયા છે. તો આજ મુદ્દે અમારી સાથે ધવલ લાઈવ જોડાઈ ગયા છે. ધવલ, રાજ્યમાં ઠંડીનો ચમકારો વધી રહ્યો છે, લોકો ઠંડીથી ઠૂંઠવાયા છે, શું છે વધુ અપડેટ્સ?
જો ચોક્કસથી વાત કરવામાં આવે તો હવામાન વિભાગે જે પ્રકારે આગાહી કરી છે તે પ્રમાણે રાજ્યમાં ઠંડીનો ચમકારો છે તે વધવા જઈ રહ્યો છે. અત્યારે હાલ અમદાવાદનું લઘુત્તમ તાપમાન છે તે પંદર પોઈન્ટ નવ ડિગ્રીના આસપાસ પહોંચ્યું છે, ત્યારે રાજ્યનું સૌથી ઠંડુ શહેર છે તે કચ્છનું નલિયા બન્યું છે, એટલે કે આઠ પોઈન્ટ ચાર ડિગ્રી સાથે ઠંડુ ગાઢ શહેર અમદાવાદ રાજ્યનું નલિયા બન્યું છે. ત્યારે જ અમદાવાદની અંદર વહેલી સવારે જે ધુમ્મસભર્યું વાતાવરણ હતું, ક્યાંક ને ક્યાંક ઝાકળ પણ વરસી હતી. સવારે વહેલી સવારે જે લોકો કસરત માટે નીકળતા હોય છે, નાના બાળકોથી લઈને વયોવૃદ્ધ સુધી શિયાળામાં જે કસરત કરતા હોય છે તે ગાર્ડનમાં કસરત કરતા પણ જોવા મળ્યા હતા. તો સાથે સાથે બીજી વાત કરવામાં આવે તો ધુમ્મસભર્યું વાતાવરણના કારણે વાહન ચાલકોમાં વિઝિબિલિટી પણ ઘટેલી જોવા મળી, એટલે વાહન ચાલકોને પણ હાઈવે ઉપર પોતાની હેડલાઇટ છે તે ચાલુ કરીને નીકળવું પડ્યું હતું, તેવી પણ સ્થિતિ જોવા મળી હતી. એટલે જે હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી પાંચ દિવસ સુધી આવું સૂકું વાતાવરણ રહી શકે છે, જે મહત્તમ તાપમાન છે તે અઢાર ડિગ્રી સુધી છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે કહી શકાય કે અમદાવાદ જે છે અત્યારે હાલ જે પંદર પોઈન્ટ નવ ડિગ્રી સાથે ઠંડુ ગાઢ શહેર બન્યું છે. એટલે કે અમદાવાદના અનેક વિસ્તારોમાં જે ગાર્ડન હોય કે રિવરફ્રન્ટ હોય કે કોઈ રોડ રસ્તા ઉપર નાના બાળકોથી લઈને જે મોટા વયોવૃદ્ધ છે તે તમામે તમામ કસરતો કરતા, યોગા કરતા કે મોર્નિંગ વોક કરવા જોવા મળી રહ્યા છે. ત્યારે જ કહી શકાય કે રાજ્યની અંદર આગામી પાંચ દિવસ પણ આવું સૂકું તાપમાન રહી શકે છે.
જી ધવલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો અન્ય એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસનો માહોલ જોવા મળી રહ્યો છે. તો વિગતે વાત કરવામાં આવે કે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું છે. આ સાથે જ હાડ થીજવતી ઠંડીનો પણ અહેસાસ જોવા મળી રહ્યો છે. તો અનેક રાહદારીઓને પણ તકલીફ વેઠવાનો વારો આવ્યો છે. ધુમ્મસભર્યું વાતાવરણ સર્જાયું છે. કાશ્મીરમાં નળના પાણી થીજી ગયા છે. તો આ સાથે જ ઠંડી પડતાની સાથે જ લોકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. પહેલગામમાં માઇનસ છ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો ગાઢ ધુમ્મસને કારણે દિલ્હી જતી છવ્વીસ ટ્રેનો એકથી છ કલાક મોડી પડી હતી. ધુમ્મસભર્યું વાતાવરણના કારણે અનેક મુશ્કેલી સર્જાઈ રહી છે. ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આ સાથે જ ઠંડીનો અહેસાસ જોવા મળ્યો છે. હાડ થીજવતી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. લોકો પણ તકલીફમાં મુકાયા છે. તો શરદી ખાંસીના કેસોમાં પણ વધારો જોવા મળ્યો. કાશ્મીરમાં નળના પાણી પણ થીજી ગયા છે. તે પ્રમાણે ઠંડીનો અહેસાસ જોવા મળી રહ્યો છે. વિગતે વાત કરીએ કે પહેલગામમાં માઇનસ છ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન પણ નોંધાયું છે. તો આ સાથે જ હાલ તો જે પ્રમાણે ઠંડીનું વાતાવરણ જોવા મળી રહ્યું છે, અનેક રોગચાળામાં પણ વધારો થયો છે. શરદી ખાંસીના કેસો પણ વધી રહ્યા છે. તો ગાઢ ધુમ્મસને કારણે દિલ્હી જતી છવ્વીસ ટ્રેનોને પણ અસર પહોંચી છે. તો છવ્વીસ ટ્રેનો પણ સમયસર પહોંચી ન શકી અને પોતાના ટાઈમસર તે મોડી પહોંચી હતી.